પૃથ્વી બનાવ્યા ઈશ્વરે અંધકાર ને જુદા પાડીને કહ્યું કે અજવાળું દિવસ અને

આકાશમાં પક્ષીઓતા કર્યા તેમણે તેમને કહ્યું બચ્ચાઓ પેદા કરો આખી દુનિયાને સંગીતથી અને આનંદ ઉત્સવના છાટણાથી ભરી દો પાંચમો દિવસ થયો સ્વરૂપ અને પ્રતિમા પ્રમાણે ઈશ્વરે પુરુષ અને સ્ત્રી બનાવ્યા તેમણે કહ્યું બાળકો ઉત્પન્ન કરો દુનિયા પર અમલ કરો માછલી પક્ષીઓ પછી ઈશ્વરે તેમણે બનાવેલી દરેક વસ્તુ પર નજર નાખી તે ખૂબ સારું છે તેમણે કહ્યું તેથી સાતમા દિવસે તેમણે આરામ કર્યો અને તે દિવસને